તો હવે આપણે આવી ગયા છે ગુજરાતની લેમ્બોર્ગિની લેવા માધવમાં. આ છે ગુજરાતની લેમ્બોર્ગિની. જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે ખરીદવાની છે લેમ્બોર્ગિની ગુજરાતની. ગુજરાતની લેમ્બોર્ગિની હું બતાવું, કેશોદ શહેરમાં મળે છે. તો હવે માધવમાં જઈએ છીએ આપણે, દેવાયતભાઈની મુલાકાત કરીએ. તો દેવાયતભાઈ વાતચીત થઈ ગઈ. દેવાયતભાઈ આપણે હવે બતાવશે લેમ્બોર્ગિની. તો દેવાયતભાઈના ગોડાઉન તરફ આપણે જઈએ છીએ, જ્યાં આપણી લેમ્બોર્ગિની પડી છે. તો હવે હું તમને વિડીયોમાં બતાવું લેમ્બોર્ગિની. તો આ છે આપણી લેમ્બોર્ગિની, જે આજે આપણે ખરીદી છે. તો લેમ્બોર્ગિનીનું ઉદાહરણ તો તમને કંઈ કહેવાનું ન હોય કે શું છે, ગુજરાતમાં બધાને ખબર છે લેમ્બોર્ગિની એટલે શું. તો આપણી લેમ્બોર્ગિની કેવી લાગી તમને તો કમેન્ટ કરી અને અમને બતાવજો. જય માતાજી.